હાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે ધોરણ નવના વિષય ગણિતની અંદર આપણો જે સાતમો પાઠ ત્રિકોણ, એની અંદર આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ એકનો દાખલા નંબર છ જોવાના છીએ, બરાબર? તો આ એની આકૃતિ છે અને આ એની રકમ છે, એની જે આપણે કહીએ, બરાબર? તો એને આપણે ગણીએ, જોઈએ રકમ શું કહે છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ, જે આકૃતિમાં આપણે દર્શાવ્યું છે, એસી બરાબર એઈ, એસી મતલબ કે આ એસી લાઈન છે એના બરાબર એઈ લાઈન છે. એઈ એઈ અને એસી જો બે લીટરથી દર્શાવેલું છે ને, આ બંને લાઈન એકબીજી શું છે? સરખી છે. જોયો મિત્રો, મારે આકૃતિ થોડીક અટપટી દોરાઈ ગઈ છે, કારણ કે મારા અક્ષર થોડાક ઠીક આવે છે, એટલે આકૃતિ થોડી છે એવી, પણ તમે સમજી લેજો, બરાબર? આમ તો દેખવા જઈએ તો આ બંને સરખું લાગતી નથી, પણ આકૃતિ થોડી એવી દોરાઈ ગઈ છે. ઓકે, કઈ વાંધો નહીં. તો હવે એ બી બરાબર એડી, એ બી બરાબર એડી, સોરી એ બી એટલે આ રેખા બરાબર એડી, સોરી એ બી અને એડી આ બંને રેખા સમાન છે, બરોબર? આપણે રકમની અંદર આપેલું જ છે, એ રકમની અંદર આપેલું છે. અને બીજું શું કીધું? એક ખૂણો બી એ ડી, ખૂણો બી એ ડી એટલે આ ખૂણો ઈ બરાબર કોના બરાબર છે? તો ખૂણો ઈ એ સી, ઈ એ સી એટલે આ ખૂણો, આ બે ખૂણા સરખા એવું આપણે કીધું. અને આપણે કરવાનું શું? તો સાબિત કરો કે સાબિત કરો, શું સાબિત કરવાનું છે કે બીસી, બીસી એટલે આ રેખા બરાબર ડીઈ, ડીઈ એટલે આ રેખા, આ રેખા અને આ રેખા બંને સરખી છે એવું તમારે સાબિત કરવાનું છે. તો આપણે સાબિત કઈ રીતે કરશું? તો પહેલાં તો તમે જુઓ ધ્યાનથી કે આપણને બે વસ્તુ આપણને આપેલી કે બે બાજુ સરખી આપેલી. તો તમે ધ્યાનથી વિચારો કે હવે આ જુઓ, મારે બીસી બાજુ અને ડીઈ બાજુ સરખી કરવાની છે, બીસી અને ડી. તો મારે પહેલાં વિચારવાનું કે કયા ત્રિકોણની અંદર આવે. તમે ધ્યાનથી જોજો કે બીસી મારે બાજુ લેવી હોય તો કયા ત્રિકોણની અંદર આવશે? તો તમે ધ્યાનથી જોશો કે હું જો ત્રિકોણ એ બી સી લઉં, ધ્યાનથી દેખાય, તો એની અંદર કઈ બાજુ આવી જી? બીસી બાજુ આવી જી. આવી જી? આવી જી કે ના આવી જી? હા, આવી જી. અને તમે વિચારો કે બીજું એક ત્રિકોણ હું લઉં, કયું બીજું ત્રિકોણ? તો કે ભાઈ હું બીજું ત્રિકોણ લઉં, ડીઈ બાજુ આવી જોઈએ, મારે ડીઈ બાજુ આવવી જોઈએ. તો હું ત્રિકોણ જો એ ડી ઈ લઉં, એ ડી ઈ, ધ્યાનથી આ ત્રિકોણ લઉં તો એની અંદર મારે ડીઈ બાજુ આવી જાય, આવે કે ના આવે? સમજાય હું શું કહું? જો મેં એક આ ત્રિકોણ લીધો તો મારે બીસી બાજુ આવી જાય, અને મેં આ ત્રિકોણ લીધો તો મારે ડીઈ બાજુ આવી જાય. તો હવે જો એ બંને ત્રિકોણને હું સરખા કરી દઉં, બંને ત્રિકોણને જો સરખા કરી દઉં તો મારે બાજુ સરખી કરવી હોય તો સાવ સિમ્પલ થઈ જાય, બરોબર? એકરૂપતાનો આપણને ખબર છે સિદ્ધાંત, બાકુ બાકુ બાકુ, બરોબર, ખુ ખુ ખુ, તો બધા સિદ્ધાંતો છે જેના આધારે આપણે શું સાબિત કરી શકીએ છીએ? ત્રિકોણ કેવા છે? એકરૂપ છે, બરોબર? એકરૂપ મેં પાછળ શીખવાડેલા છે, તમે દાખલા જોઈ લેજો જે તમને ખબર પડી જાય. રેડી? કે એકરૂપ એટલે શું? તો જો બંને ત્રિકોણ એકરૂપ થઈ જાય તો આપણે આ બે બાજુને એકરૂપ કરવી હોય તો તમે સમાન કહી શકીએ આપણે, બરાબર? તો જોઈએ કઈ રીતે આપણે સાબિત કરશું. તો આપણે પહેલા લખીએ કે કયા બે ત્રિકોણ, તો કે જોજો ધ્યાનથી, ત્રિકોણ એ બી સી, ત્રિકોણ એ બી સી અને બીજું કયું ત્રિકોણ? તો કે એ ડી અને ઈ, કારણ કે આપણે ડી ઈ બાજુ લેવી છે ને એટલા માટે, કારણ કે એ સાબિત કરવાની. અને ત્રિકોણ એ ડી ઈ માટે, એના માટે આપણે શું કહી શકીશું? ધ્યાનથી જોજો, આપણે એવું કહી શકીશું કે જે આપણને આપેલું જ છે કે એસી અને એ એ સરખા છે. જો એસી જોજો ધ્યાનથી, એસી એસી આ ત્રિકોણની બાજુ થઈ ગઈ. ચલો હું આ થોડુંક હાઇલાઇટ કરી દઉં જેથી તમને ખબર પડે બે ત્રિકોણ કયા છે. રેડી? થોડુંક હાઇલાઇટ કરી દઉં બ્લેકથી. રેડી? કયા બે ત્રિકોણની આપણે વાત કરી ધ્યાનથી જોજો. એક એ બી સી એટલે કે આ ત્રિકોણ એ બી એ બી અને સી એટલે આ ત્રિકોણ, એક આ ત્રિકોણની વાત કરી રહી. અને બીજો કયો ત્રિકોણ? તો આપણે એ ડી ઈ, એ ડી એ, આ બે ત્રિકોણની વાત કરી રહ્યા, બરોબર? એક આ ત્રિકોણ, એક આ ત્રિકોણ. રેડી? આ બે ત્રિકોણની વાત કરી રહ્યા છીએ. આ લાઈન હે ભૂલતા નહીં. તો એ બે ત્રિકોણની આપણે વાત કરી રહ્યા છીએ, એક આ ત્રિકોણ અને બીજું એક આ ત્રિકોણ. રેડી? તો હવે જુઓ ધ્યાનથી કે આ બંને માટે શું? તો તમે જો એસી અને એ એઈ, એસી એસી એટલે આ રહ્યો અને એઈ એઈ એટલે આ રહ્યો, તો એ બે બાજુ હરખી. શું હે? હરખી. જો આ રહ્યો આ ત્રિકોણની અંદર આવે, ઘડીક વાર ચલો ઘડીક વાર ત્રિકોણને તમે બહાર કાઢી લો, થોડીક વાર સમજો કે જો હવે એ બી સી એ ત્રિકોણને મેં બહાર કાઢી લીધો, ઘડીક વાર ખાલી સમજો, એ બી સી એ બે ત્રિકોણને બહાર કાઢી લીધો. બીજો ઊંધો ત્રિકોણ આવી રીતે થોડોક આમ, બરાબર, આમ એને બહાર કાઢી લીધો. એ કયું છે? તો કે એ ડી અને ઈ બાજુ છે, બરાબર? એ ડી ઈ જ છે ને? હા, એ ડી. ઓકે, હવે તમે જોજો, આપણને કીધું છે કે એસી અને એઈ, એસી એટલે આ બાજુ અને એઈ એટલે આ બાજુ, તો આ બાજુ અને આ બે બાજુ હરખી છે. તો આપણે કહી શકીશું, શું કહીશું કહી શકીશું કે બંને ત્રિકોણ માટે આપણે એવું કહીશું કે એસી બરાબર એઈ, એવું આપણે કહી શકીશું. તો આપણે આ કીધું કઈ રીતે? તો આપણે કહીશું કે આ તો અમને આપેલું જ છે, રકમની અંદર જ આપેલું છે. તો આપણે શું કહીશું? રકમની અંદર આપેલું ને કે પક્ષ કહેવાય. એને શું કહેવાય? પક્ષ. આપણને આ રકમની અંદર જ આપેલું છે. તો પહેલી વસ્તુ થઈ ગઈ, બંને ત્રિકોણ સરખા કરવા છે તો એક વસ્તુ થઈ ગઈ. પછી બીજી વસ્તુ જુઓ, બીજી કઈ વસ્તુ આપેલી? એ બી બરાબર એડી. તો એ બી એટલે એક આ બાજુ એ બી અને એડી, એડી એટલે આ બાજુ, એ બી અને એડી સરખી એવું આપણને કીધું. જો આની અંદર જોઈ લો, એ બી અને એડી, જો આ ત્રિકોણની અને એક આ ત્રિકોણની એડી, આ બે બાજુ હરખી. તો આપણે શું કહીશું? આપણે એવું કહીશું કે એ બી બરાબર એડી. તો તમે આ કઈ રીતે કીધું? તો આપણે કહીશું કે આ રકમની અંદર આપેલું હોય, અમે તો કંઈ કીધું જ નહીં. ઓકે, રકમની અંદર આપેલું એને શું કે પક્ષ કહેવાય. તો જો હવે બંને ત્રિકોણની અંદર તમે બે વસ્તુ મળી ગઈ, બા બા બાજુ બાજુ મળી જાય, જો એક ખૂણો મળી જાય તો બાકુબા શરતને આધારે આપણે આ બંને ત્રિકોણને એકરૂપ કહી શકીશું. ત્રિકોણને એકરૂપ કહી શકીશું એટલે એની બે બાજુઓ જુઓ તમે, બીસી અને ડીઈ બંને સરખી થશે. આપણે કર્યું તો સરખી કરી શકીએ. રેડી? તો જોઈએ હવે તો કઈ રીતે આપણે સાબિત કરશું આગળ? બે વસ્તુ થઈ છે, બા અને ખૂણો હવે સાબિત કરવાનો છે આપણે. તો હવે બંનેનો જો કોઈ બી એક ખૂણો આપણે સાબિત કરી લઈએ, માન લો આ એક ખૂણો છે, આ ખૂણો જો બંનેના સરખા થઈ જાય ગમે એ રીતે, તો આપણે સાબિત કરી શકીએ કે આ બંને ત્રિકોણ એકરૂપ છે. હવે કઈ રીતે સાબિત કરશું? તો જુઓ ધ્યાનથી જોજો. હવે આખું આ આકૃતિને થોડુંક સમજવું પડશે કે તમે એક વસ્તુ કહો મને, ધ્યાનથી જોજો. બી એ સી એ આખો ખૂણો જોજો, આ આખે આખો ખૂણો બી એ સી એ બે ખૂણાથી બનેલો છે. આખો કાંક મોટો ખૂણો બી એ સી, આખો મોટો ખૂણો એ બે ખૂણાના સરવાળાથી બન્યો. કયા બે ખૂણા? તો કે ભાઈ બી એ ડી એક આ નાનો ખૂણો અને ડી એ સી એક આ બે ખૂણો. આ બે ખૂણાનો સરવાળો કરો એટલે આખો મોટો ખૂણો બનશે. બનશે કે નહીં બને? હું શું કહું રહું કે આ આખો મોટો ખૂણો એ આ નાના ખૂણા અને આ નાના ખૂણાનો સરવાળો હોય, બંનેનો સરવાળો કરશો એટલે આખો મોટો ખૂણો બનશે. હવે જો આ ખૂણાનું મૂલ્ય તો આપણને આપેલું નહીં, પણ આ જો આ ખૂણો હોય ને એનું મૂલ્ય હું ધારી લઉં છું એક્સ. આ નાનચો ખૂણો એનું મૂલ્ય શું છે? એક્સ. તો ખાલી આપણે લખી લઈએ, ધારો કે મેં બ્લુથી લખી નાખ્યું, કંઈ વાંધો નહીં, ચાલો લખતે લખીએ. ધારો કે ધારો કે ખૂણો D A C D A C નું મૂલ્ય એક્સ છે. કેટલું છે? એક્સ છે. રેડી? તો હવે તમે ધ્યાનથી જોજો, આપણે શું કહી શકીશું અહીં? આપણે શું કહીશું કે અહીં આપણે કહીશું કે ખૂણો બી એ સી, મતલબ કે આખે આખો આ ખૂણો બે ખૂણાના સરવાળાથી બનેલો છે. કયા બે ખૂણા? તો કે બી એ ડી, તો કે બી એ ડી વત્તા ડી એ સી વત્તા ખૂણો D A C. Ready? D A C, B A D, B A D વત્તા ખૂણો ડી એ સી, બંનેનો સરવાળો કરશો એટલે આપણને આખો ખૂણો મળશે બી એ સી. એ આખો આખો આપણો ખૂણો મળી જશે. ઓકે, તો એ વસ્તુ થઈ ગયું. હવે તમે ધ્યાનથી જોજો કે મેં ડી એ સી નું મૂલ્ય શું ધાર્યું? એક્સ ધાર્યું હોય. તો જોજો, તો ખૂણો બી એ સી બરાબર ખૂણો બી એ ડી વત્તા શું થઈ જશે? એક્સ. રેડી? તો હવે મારે એક્સ નું મૂલ્ય શોધવું. એક્સ ને મારે ખાલી હું કરતા બનાવું, આ બી એ ડી આ બાજુ થઈ જશે એટલે બાદબાકી થઈ જશે, કારણ કે આ સરવાળો હોય બરાબરની આ બાજુ શું થઈ જશે? બાદબાકી થઈ જશે. રેડી? તો ધ્યાનથી જોજો, મારું પૂછી દઉં છું. હમ તો એક્સ ને કરતા બનાવશું તો શું થઈ જશે? એક્સ બરાબર એક્સ બરાબર ખૂણો બી એ સી માંથી ખૂણો બી એ ડી બાદ થશે. રેડી? ખૂણો બી એ સી માંથી ખૂણો બી એ ડી બાદ થશે એટલે એક્સ નું મૂલ્ય મળશે. આ શું થઈ ગયું? એક્સ નું મૂલ્ય. ઓકે, આને સમીકરણ એક આલી દઈએ. શું આલી દઈએ? સમીકરણ એક. રેડી? ચલો, તો એક્સ ની કિંમત મળી.
હવે તમે એવી રીતે ધ્યાનથી જોજો, આ ખૂણાની મેં વાત કરી, એવી રીતે તમે આ ખૂણો પણ બનાવી શકો. કયો ખૂણો? તો કે ભાઈ આ ખૂણો રહ્યો, આખે આખો મોટો ખૂણો, સમજાય હું શું કહું? આખે આખો આ મોટો ખૂણો રહ્યો, આ મોટો ખૂણો બે ખૂણાના સરવાળાથી બનેલો. કયો બે ખૂણા? તો કે ડી એ સી, એક આ નાનો ખૂણો અને એક આ ખૂણો, બંનેનો સરવાળો કરો એટલે આખો મોટો ખૂણો બને. બને કે ના બને? એક આ નાનો ખૂણો, એક આ મોટો ખૂણો, બંનેનો સરવાળો કરો એટલે આખો મોટો ખૂણો બને, બરાબર? તો આપણે શું લખશું? ત્રિકોણ માટે લખીએ તો બી ચાલે. ત્રિકોણ, કયો ત્રિકોણ? તો કે આપણે એ ડી ઈ, બરાબર? એ ડી ઈ માટે, એ ડી ઈ માટે આ રહ્યો ત્રિકોણ આપણે. એ ડી ઈ માટે શું કહી શકીશું આપણે કે ભાઈ ખૂણો એ D E, A D E મતલબ કે આખે આખો, સોરી, એ ડી ઈની ખૂણો, અરે ખૂણો D A E, D A E A કોના બરાબર થશે? આખે આખો મોટો ખૂણો એ બે નાના ખૂણાના સરવાળાથી થશે. કયો નાનો ખૂણો? તો એક હશે આપણો D A D A C વત્તા ખૂણો સી એ ઈ વત્તા ખૂણો સી એ ઈ, આ બે ખૂણાના સરવાળાથી આપણને મળશે. રેડી? સી એ ઈ લખો અથવા ઈ એ સી લખો તો ચાલે, સી એ ઈ લખો તો ઈ એ સી લખો, બંને સરખું જ છે ને, ઈ એ સી. તો આ બે ખૂણાનો સરવાળો કરશો એટલે આખે આખો મોટો ખૂણો આપણને મળી જશે. રેડી? તો હવે તમે જોજો ધ્યાનથી, D A C, sorry D A E, હવે તમે જુઓ D A C, D A C આનું મૂલ્ય તમે શું ધાર્યું હતું? એક્સ ધાર્યું હતું. એની જગ્યાએ તમે શું મૂકી દેશો? એક્સ મૂકી દેશો, વત્તા ખૂણો ઈ એ સી વત્તા ખૂણો શું થઈ જશે? ઈ એ સી. ઓકે, હવે તમે શું કરો, એક્સ એક્સનું મૂલ્ય આપણે ખબર છે કે આપણે શું, આપણે સમીકરણ એકની એકની કિંમત આપણે આને સમીકરણ બે જ કહી દઈએ. હવે આપણે લખીએ સમીકરણ બેમાં, આ સમીકરણ બે છે એમાં સમીકરણ એકની કિંમત મૂકતા, તો એની કિંમત મૂકશું તો શું થશે જોજો, તો શું થઈ જશે? ખૂણો ડી એ ઈ, હવે એક્સની કિંમત શું હોય કે તમે ધ્યાનથી જો, એક્સની કિંમત છે આપણે ડીએસી ડીએસી માઇનસ ખૂણો બી એ ડી વત્તા ખૂણો ઈ એ સી. શું થઈ જશે? એ થઈ જશે? થશે કે નહીં થાય? શું મૂકી મેં ખાલી એક્સની કિંમત આટલે મૂકી દીધી. રેડી? ચલો આગળ જઈએ.
તો હવે જોજો ધ્યાનથી, મને એક વસ્તુ કહો કે અહીં આપણે પક્ષની અંદર બીજી એક વસ્તુ પણ આપેલી, શું આપેલી? તો ખૂણો બી એ ડી બરાબર ખૂણો ઈ એ સી. તો અહીં તમે જો બી એ ડી એ એની જગ્યાએ હું જો ઈ એ સી લખું તો ચાલે? ચાલે કે ના ચાલે? હું શું કહેવા માંગુ છું, તમને રકમની અંદર એવું કીધું કે ખૂણો બી એ ડી બરાબર ખૂણો ઈ એ સી, તો એક બી એ ડીની જગ્યાએ હું ઈ એ સી લખી શકું? લખી શકાય ને? ઓકે, તો જુઓ તમે ધ્યાનથી. હવે પક્ષ પરથી પક્ષ પરથી પક્ષ પરથી આપણે શું લખી શકીએ કે ભાઈ ખૂણો ડી એ ઈ બરાબર ખૂણો બી એ સી અને બી એ ડીની જગ્યાએ શું લખી શકીએ આપણે? ઈ એ સી માઇનસ ખૂણો ઈ એ સી વત્તા ખૂણો ઈ એ સી. તો જો વત્તા સરવાળો બરાબર, ઈ એ સીમાંથી ઈ એ સી જાય એટલે કેટલા બંને કેન્સલ થઈ જશે, એટલે શું જવાબ આવશે? જીરો આવશે. તો શું આવશે? ડી એ ઈ બરાબર ખૂણો બી એ સી. શું થઈ જશે? D A E D A E બરાબર ખૂણો બી એ સી. તો સાબિત થઈ ગયો કે ના થઈ ગયો? થઈ ગયો કે ના થઈ ગયો? આ ખૂણો અને આ ખૂણો બંને સરખા છે. આ ખૂણો આ ખૂણો આ ખૂણો આ ખૂણો બંને સરખા છે. થયો કે ના થયો? જો તમે ધ્યાનથી, ડી એ ઈ કયો ખૂણો? ડી ડી એ ઈ એટલે આ ખૂણો બરાબર કયો? બરાબર બી એ સી આ ખૂણો, આ ખૂણો અને આ બે બંને ખૂણા સરખા થઈ ગયા. તો બંને ત્રિકોણના બે ખૂણા સરખા થઈ ગયા, તો બા ખૂબા શરતને આધારે આપણે શું કહી શકીશું? ધ્યાનથી જોશો તો આપણે એમ કહી શકીશું કે બા ખૂબા શરતના આધારે બા ખૂબા શરતના આધારે શું કહી શકીશું? કયા બે ત્રિકોણ એકરૂપ થશે? તો ભાઈ ત્રિકોણ એ આ શું હતું? બરોબર બી હતું ને. ચલો, ત્રિકોણ A B C A B C એકરૂપ કયું ત્રિકોણ થશે? એના સામે એકરૂપ કયું ત્રિકોણ થશે? તો બાજુના આધારે તમે જોવાનું. જો બાજુ આપણે સરખી આપેલી છે ને, જો એના સામે શું આવ્યું? એ આવ્યું. સી ના સામે શું આવ્યું? ઈ આવ્યું. તો સી ના સામે શું આવવું જોઈએ? એ. એના સામે એ જ આવું આવશે. બી ના સામે શું આવશે? જોજો, બી ના સામે ડી. આ એક અક્ષર જોઈ લેવાનું તમે. જો બાજુ આપણને આપેલી જ છે. એના સામે શું આવ્યું? એ આવ્યું, એટલે આપણે એના સામે એ લખ્યું. સી ના સામે આપણે શું આવ્યું? ઈ આવ્યું. તો જે જગ્યાએ આપણે સી લખશું ને, એટલે આપણે ત્રીજા નંબરે સી લખશું. સી ની જગ્યાએ શું લખી દઈશું? ઈ લખી દઈશું. પછી બીની જગ્યાએ શું આવશે? બીની જગ્યાએ સોરી બીની જગ્યાએ ડી આવશે.
તો જો તમે આ બંને ત્રિકોણ શું થશે? એકરૂપ થશે. ત્રિકોણ એ બી સી એકરૂપ ત્રિકોણ એ ડી ઈ, આ બે ત્રિકોણ શું થઈ જશે? એ ડી ઈ એકરૂપ થઈ જશે. ઓકે, પણ આપણે સાબિત શું કરવાનું? આપણે તો બાજુ સાબિત કરવાની કે આ બે સાબિત બાજુઓ શું છે? સરખી છે, બીસી અને ડીઈ. તમે જો બીસી અને ડીઈ બાજુ સરખી થશે કે નહીં થાય? બંને એકરૂપ થઈ જશે તો આ બે બાજુ હવે સરખી, એકરૂપતાનું ખબર તો પડે ને, એકરૂપતા મેં તમને ખબર સમજાયેલું હોય, પાછળનો વિડીયો જોઈ લેજો જેથી ખબર પડી જશે. રેડી? તો હવે શું આપણે કહી શકીશું? એ બંને તો સાબિત થઈ ગયું. તો આપણે લખશું કે બીસી બરાબર ડી. તો આપણે કોઈ પૂછે કે તમે ડાયરેક્ટ કઈ રીતે લખી દીધું? તો કે ભાઈ જો કઈ રીતે કીધું કે આ બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ છે, અથવા એકરૂપ ત્રિકોણની એકરૂપ ત્રિકોણની અનુરૂપ બાજુઓ છે ભાઈ, એકરૂપ ત્રિકોણની અનુરૂપ બાજુઓ, અનુરૂપ બાજુઓ, બરોબર? આવી રીતે લખી દેવાનું કૌંસમાં, એટલે તમારે સાચું પડી જાય. રેડી? તો આપણે શું કરી નાખ્યું? સાબિત કરી નાખ્યું. બંને ત્રિકોણ હતા, બંને ત્રિકોણને એકરૂપ કર્યા, એકરૂપ કર્યા તેની બાજુ શું થઈ જાય? સરખી થઈ જાય. થોડોક કઠિન દાખલો હતો, કારણ કે આની અંદર તમારે એક્સનું ધારવું પડે, બરોબર? એના આધારે તમે બંનેનો સરવાળો કરો, બાદબાકી કરો, થોડી મિસ્ટેક પડવાને ચાન્સીસ છે, પણ થોડું ધ્યાન રાખો તો જવાબ આવી જાય, બરોબર? તો પ્રશ્ન પૂછાઈ શકે ત્રણ માર્ક્સ, બે માર્ક્સ, ચાર માર્ક્સની અંદર કદાચ, બરોબર? તો આશા રાખું છું તમને ખબર પડી હશે. જો ના ખબર પડી હોય તો કમેન્ટ સેક્શન અંદર પૂછી શકો છો. તમે આવ્યા, ભણ્યા, સમજ્યા બદલ તમારો thank you, આભાર, આવજો.